નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું એક નવા વિડીયો સાથે. તો મિત્રો, જ્યોતિષમાં રાહુ કેતુના પરિવર્તનને મિત્રો વિશેષ પ્રકારનું મહત્વ આપવામાં આવ્યું છે. તેમજ રાહુ કેતુ બે હજાર પચીસમાં પોતાનો માર્ગ બદલવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યોતિષીય ગણતરીઓ અનુસાર રાહુ અઢાર મેના રોજ મીન રાશિથી કુંભ રાશિમાં સંક્રમણ કરશે. મિત્રો, જ્યારે કેતુ પણ એ જ રાશિમાં સંક્રમણ કરશે. જ્યારે કેતુ પણ એ જ દિવસે કન્યા રાશિમાંથી નીકળીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આવી સ્થિતિમાં આ રાશિના લોકોને આ વર્ષે થઈ રહેલી રાહુ તેમજ કેતુની ચાલ ચાર રાશિઓ પર ખૂબ જ અસર કરશે. મિત્રો, આવી સ્થિતિમાં ચાલો આપણે જાણીએ કે આ કઈ ચાર રાશિઓ પર રાહુ અને કેતુની ચાલ શુભ અને ફાયદાકારક અસરો કરશે. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જો તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી અને અમારી યુટ્યુબ ચેનલ Jappuentartainmentને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને ચાર રાશિઓમાં વિશેની વિસ્તૃત માહિતી ડિટેલમાં મેળવીએ. તો મિત્રો, નંબર એક પર છે મેષ રાશિ. આ વર્ષ બે હજાર પચીસમાં રાહુ કેતુનું સંક્રમણ મેષ રાશિના જાતકો માટે વિશેષ શુભ માનવામાં આવે છે. રાહુ કેતુના પ્રભાવથી અચાનક આર્થિક લાભ થઈ શકે છે. કરિયરમાં ઉન્નતિ માટે પણ પૂરતી તકો મળશે. મિત્રો, પરિવારમાં સુમેળ રહેશે તેમજ સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કોઈ પણ શારીરિક સમસ્યાઓમાંથી તમને હાલ પૂરતી રાહત વર્ષ બે હજાર પચીસમાં મળી શકે છે. કાર્યસ્થળ પર કામ પર ધ્યાન આપશો તેમજ વેપારમાં આર્થિક પ્રગતિની પ્રબળ તકો છે.
અટકેલા કામો પૂરા થશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચારો પણ મળી શકે છે. ત્યારબાદ નંબર બે પર છે વૃશ્ચિક રાશિ. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુ અને કેતુનું સંક્રમણ વૃશ્ચિક રાશિના લોકો પર શુભ અસર કરશે. તેમજ મિલકત કે વાહન ખરીદવાની તક પણ મળશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે અને નોકરી કરતા લોકોને પણ પ્રમોશનનો લાભ મળી શકે છે. તેમજ મિત્રો, દૈનિક આવકમાં વધારો થશે અને પરિવારમાં કોઈ મોટું કામ પૂર્ણ થશે. મિત્રો, ધાર્મિક કાર્યોમાં રસ વધશે. તેમજ વર્ષ બે હજાર પચીસ વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને સંપત્તિ સંપત્તિ અને કારકિર્દીમાં ઉન્નતિની તકો પણ મળી શકે છે. શનિ અને રાહુનો પ્રભાવ વૃશ્ચિક રાશિના લોકોને સખત મહેનતનું પરિણામ પણ આપી શકે છે. રોકાણ અને નવી શરૂઆત માટે આ સારો સમય પણ હોઈ શકે છે. તો મિત્રો, આ હતી વૃશ્ચિક રાશિની માહિતી. ત્યારબાદ નંબર ત્રણ પર છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુ કેતુનું સંક્રમણ મકર રાશિના લોકોને ઘણો આર્થિક લાભ કરાવશે. રાહુ કેતુના સંક્રમણ દરમિયાન તમે લાભદાયી યાત્રા કરી શકો છો. વિવાહિત લોકોનું વિવાહિક જીવન મધુર રહેશે. જીવનસાથી સાથે તાલમેલ રહેશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. નફો વધી શકે છે. આવક બમણી થઈ શકે છે. વ્યર્થ ખર્ચ નિયંત્રણમાં રહેશે. રાહુ કેતુનું સંક્રમણ મકર રાશિના લોકોને ઘણો બધો આર્થિક લાભ કરાવશે. રાહુ અને કેતુના સંક્રમણ દરમિયાન તમે લાભદાયી યાત્રા કરી શકો છો. તેમજ વિવાહિત લોકોનું વિવાહિક જીવન પણ મધુર રહેશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ હવે પહેલાં કરતાં આ વર્ષ દરમિયાન ખૂબ જ સારી રહેશે. નફો વધી શકે છે તેમજ આવક બમણી થઈ શકે છે. નંબર ચાર પર છે મીન રાશિ.
મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુ કેતુનું સંક્રમણ મીન રાશિ માટે પણ ખાસ છે. આ સમયગાળા દરમિયાન પ્રગતિની નવી તકો પ્રાપ્ત થશે અને પરિવારમાં કોઈ પણ શુભ કે અશુભ કાર્યો પૂર્ણ થશે. લાંબા સમયથી ચાલતી માનસિક સમસ્યાઓ દૂર થશે. નોકરીમાં પ્રમોશનની તક મળશે. તમને કોઈ મોટી ચિંતામાંથી રાહત પણ મળી શકે છે. આ સંયોગ મીન રાશિના લોકો માટે શુભ સંકેત આપી રહ્યો છે. રાહુ અને રાહુનો સંયોગ મીન રાશિના લોકો માટે માનસિક અને આત્મવિશ્વાસ પ્રદાન કરશે. તેમજ આ સમય દરમિયાન મીન રાશિના લોકોને જીવનમાં નવા અનુભવો મળશે અને તેમનું પારિવારિક જીવન પણ મજબૂત રહેશે. શનિનો પ્રભાવ તેમને તેમની મહેનતનું સારું પરિણામ આપી શકે છે, જ્યારે રાહુનો પ્રભાવ તેમને માનસિક શાંતિ અને ધૈર્ય પ્રદાન કરશે. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવા માહિતી સાથે. અને આપના વિડીયો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. ધન્યવાદ.